ઓલો ભીખો બચારો મરી ગયો અને મારે એલા દાડામાં લાવ
તમે પણ બાપા એક મોટરસાયકલ ને લઈ દેતા મને, નકર આપણે ઘડીકમાં પહોંચી જાય.
પૈસા હોવા જોઈએ ને,
પૈસા શું, નકરી જમીન તમે વેચી દીધી, ખાવા ધાન નો રહેવા દીધું મારી હાથે.
પણ લઈ દે તું, પણ આ દેણા વાળા જ નતા ખૂટતા ભાઈ, વાડીએ વેચ નહીં.
શું દેણા વાળા હવે તમે આ મને હાલી હાલીને કેટલા ઠેઠથી આગેથી આવી થકવાડ દીધો.
આ તે આમ આટો ફરીને જાવ ને કરતા હાલ આમ પાથરા પડી હાલ.
તમે આ ભાર્યું છે?
હા ભાઈ હાલ તો કરો, જોજો અહીંયા વર્ગણ બરગણ હોય,
હા તો હાલો, તો મારે નથી આવવું.
પણ અહીંયા છોટકે થાય, આમ આખું જવું ને કરતા હાલ અહીંયા રિયા જઈ.
હાલો તો મને શું, હું તમારા અહીંયા આવેલી છું.
હાલ હા ભાઈ હાલ હાલ.
હાલો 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 ને બાપા, આગળ થાવ ને મને બીક લાગે છે. હાલો ને દાદા, હાલો ને, મોડું થઈ ગયું. એટલે પણ હે બાપા હું થયું? એટલે બાપા ભાઈબંધ બધાયના મરી જાય, આવી રીતે નો હોય, આવ્યું ગાંડાયું નો કટાય. હાલો આમ. પણ એટલે દાદા બસ હવે. એટલે બાપા લે ગામ વચ્ચે ગાંડાયું કાઢો તમે. હાલો આમ. લે શું થયું? એટલે આ ડોહાને ઈ મેં લાઈન એક ભેગો પાડ દો એને. હાલો આમ હાલો.
એટલે Boda દાદા નું થયું?
આ જો ને આ રોડ વચ્ચે ગાંડાયું કાઢે, આને શું કરવું મારે? કાંઈ બોલતાય નથી પાછા.
એટલે તમે એટલે એને કઈક થઈ ગયું લાગે.
શું થયું હવે શું ખબર હવે આને?
એ દાદા, અ દાદા, એટલે આ દાદા ને તો કઈક વળગી ગયું લાગે.
હે તો હવે મારા બાપાનું શું કરીશ?
આપણે ઓલો ગામમાં કનુ ભૂવો હે ને, એના પાસે લઈ દેવી.
હા હવે હાલો ને, હાલો ને, હાલો બાપા પણ
હાલો, મોટરસાયકલ છે ત્યાંમાં બેહાડી દો. હાલો, પકડી રાખજો બાપા.
હા બેસો બાપા આમાં. એલા બાપા
સરખા બેહારો બાપા. બાપા પણ હા દો, હા
હા દો, હા જવા દ્યો. એ રીજો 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 રીજો. મારા બાપા પણ એલા પડી ગયા.
રીજો રીજો, સરખા બેહારો તમે પણ.
હા બેસો બાપા. એ પણ
એટલે હા, એ ભલે બેઠા હોય. હાલો, હા, તમે હરખું પકડી રાખજો.
આમ કઈ થાય નહીં ને? હા જવા દ્યો. હાલો મારા બાપા ને હવે હું નહીં પડી તો હવરું આપજો હો ભાઈ.
એ હા, હાલો ને, બોલો કનુ ભૂવે છે કે વહી જાય છે.
હા જવા દ્યો મારા બાપા ને પણ હવે જાતી જિંદગી આ.
ઓમ કલીમ કલીમ સ્વાહા.
આવજો આવજો.
એટલે આ રહ્યું કનુ ભુવાનું ઘર.
આયા જ છે.
હા, આ રહ્યું કનુ ભુવાનું ઘર. હે
હા રીજો પડી ગયા મારા બાપા.
બાપાને ઉતારો.
એ પણ પડી જાય છે. રીજો. ચાલો ચાલો ચાલો.
ઓર્ડર લઈ લે પેલા.
નાખું એક બાગો.
ના નખાય ને ઓલા. આ કનુ બુઆ આમ જ છે. હાલો ઈ આમ રા.
ક્યાં? હાલો.
એટલે મને ઇનકા જાતાય ના.
ટાંગો ચાલો.
ઉપાડીને લઈ જાઓ.
બોલો ટાંગો. હવે પણ
ટાંગો પકડો. એ બાપા, હા, આવા દે, આવા દે આયા. ઉપર તો એને પગ આ ફૂરે દો એ કા.
ઓય.
बच्चे को उधर बैठा दो,
આ કનુ ભુવા, ભુવાજી, ઓ ભુવાજી, ભુવાજી, ઓ ભુવાજી,
બુઆ, આ અમાર દાદા ને.
ભુવાજી,
उधर उधर बैठा दो उसको।
આ
આ અહીંયા આવો તો બાપા હરખા બેહારો. બુઆ હમણાં હમણાં બેહાર દો. પકડી રાખજો.
હા.
બુઆ, આને કઈક વર્ગી ગયું હે.
કોણ છો તું?
કઈ માં
હા, શું લેવા આવી છો તું?
મને ડોહા હરખી રીતે જીવા નથી દીધી, એને જીવતો નહીં મૂકવો.
શું જોઈશે તારે?
મારે આ કિલો ગાંઠિયા, ફાફડી વાળા અને બે ત્રણ જાંબુ અને બટકા અને કેરીનો રસ.
અરે બાપા, હું તમને બધું લાવી દઉં હો અત્યારે ને અત્યારે. તમે આ તો હા હા, તમે જે હોય ઈ.
તારો બાપો નથી, તારો બા હું.
જાઓ, લઈ જાઓ એને. એ કારા કૂતરાને ગામમાં નાખી દેજો. આમ આવી ગયું એટલું ને
હા
હા બાપુ.
ઉતરી ગયું એને.
અરે બેટા, આપણે આયા શું કરી?
આ તમે બાપા નો હોય ની કરો છો. આ મારી જિંદગીની તમે બગાડી નાખી, મારી જિંદગી આખી.
ઓલો ભીખો મરી ગયો.
ભીખો નહીં, અમે હમણાં તમે
અબે સાલે.
લઈ જાઓ.
મરી જાત.
અમને અમને મરી જા.
ઓલો ભીખો.
ભીખો ગયો મય. હાલો હવે આમ ઘર ભેગા થાવ.
આ કનુ બુઆ, હવે અમને આ ડોશીને ઘાણી કરે ને.
ના, છોડી દીધા, જાઓ તમે.